હેલો મિત્રો, પ્રણામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય ગૌ માતા. સાંભળો આજનું આપણું ગીત. ગીત ગમે તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો, subscribe કરજો અને કોમેન્ટમાં જય ઠાકર ધણી લખવાનું ભૂલતા નહીં. મીઠી મેરું રાખજે ઠાકર, મીઠી મેરું રાખજે, ખરીએ તો એ પાંદડા તમારા પરમાત્મા. મીઠી મેરું રાખજે ઠાકર, મીઠી મેરું રાખજે, ખરીએ તો એ પાંદડા તમારા પરમાત્મા. સમય કેરો વાયરો ઠાકર, સમય કેરો વાયરો, હે વાલીડા ઉગાડા થાય પેલા ઢાકજે પરમાત્મા. સમય કેરો વાયરો ઠાકર, સમય કેરો વાયરો, હે વાલીડા ઉગાડા થાય પેલા ઢાકજે પરમાત્મા. ટેકો દઈને તારજે ઠાકર, ટેકો દઈને તારજે, હે વાલીડા ભાંગેલા ભાર ન ઝીલે પરમાત્મા. ટેકો દઈને તારજે ઠાકર, ટેકો દઈને તારજે, હે વાલીડા ભાંગેલા ભાર નવ ઝીલે પરમાત્મા. મીઠી મેરું રાખજે ઠાકર, મીઠી મેરું રાખજે, ખરીએ તો એ પાંદડા તમારા પરમાત્મા. અમે પોટા આંધળા ઠાકર, અમે પોટા આંધળા, હે વાલીડા પાંખુમાં લઈને ચણ નાખજે પરમાત્મા. અમે પોટા આંધળા ઠાકર, અમે પોટા આંધળા, હે વાલીડા પાંખુમાં લઈને ચણ નાખજે રે પરમાત્મા. નિયમ કેરો દીવડો ઠાકર, નિયમ કેરો દીવડો, હે વાલીડા બુજાઈએ પેલા તેલ પૂરજો રે પરમાત્મા. નિયમ કેરો દીવડો ઠાકર, નિયમ કેરો દીવડો, હે વાલીડા બુજાઈએ પેલા તેલ પૂરજો રે પરમાત્મા. મીઠી મેરું રાખજે ઠાકર, મીઠી મેરું રાખજે, ખરીએ તો એ પાંદડા તમારા પરમાત્મા.
કાંટાવાળી કેડિયું ઠાકર કાંટાવાળી કેડિયું, હે વાલીડા અટવાયા પેલા ઉગારજો પરમાત્મા. કાંટાવાળી કેડિયું ઠાકર કાંટાવાળી કેડિયું, હે વાલીડા અટવાયા પેલા ઉગારજો પરમાત્મા. રેવું તારા રાજમાં ઠાકર રેવું તારા રાજમાં, હે વાલીડા લાજુ લૂંટાણા પેલા આવજો પરમાત્મા. રેવું તારા રાજમાં ઠાકર રેવું તારા રાજમાં, રાજુ લૂંટાય પેલા આવજો પરમાત્મા. મીઠી મેરું રાખજો ઠાકર મીઠી મેરું રાખજો, ખરીએ તય પાંદડા તમારા પરમાત્મા.